ગાઈસ, તો દુકાને જાઉં છું, કબૂતરને માળો બનાવવા તો પૂઠું લેવા જાઉં છું. હું કે મારું? Hey guys, good morning, welcome to my new vlog. પપ્પાને ચા હાલવા જવાનું છે. કૈલાસભાઈ ચા બનાવે છે ને મમ્મી ગઈ છે વડોદરા. ઋષિ એકલો છે ને એટલે. ગાઈસ, તો ચાલે કૈલાસભાઈ ચા બનાવી, પપ્પાને હાલવા જવાનું છે. સહેજે હારી નહીં લાગે. હે ફ્રેન્ડ્સ, મારી ઘરવાળી બનાવે છે રોટલી અને મસ્ત જમીને જઈશ ઓફિસ. પહેલાં તો બાઇકમાં ઓઇલ ઓછું થઈ ગયું છે એટલે એ ચેક કરાવવા જવાનું છે. ગાઈસ, એમ હું દહીં કાઢવા જઈશ અને આપણે રોટલી શાક જમી અને પછી જઈએ.
तान ये कौन है? वो भुक्खड़ है, भुक्खड़ खाना खाना बैठा है। क्या खाना खाता है भुक्खड़?
ગાઈસ, મસ્ત જમી જાવ, મસ્ત બનાવે છે આજે શાક ચોળીને અને એ તપેલીમાં બનાવે ને આડું જો, હા, તાવડીમાં બનાવે છે એટલે સારું લાગે મને.
એ वो
અને જોડે જોડે દહીં.
ભૂખડા ખાવા બેઠા.
ગાઈસ, મસ્ત જમી લીધું ને હવે જઈએ આપણે ઓફિસ. એ પહેલા વીરપુર ઓઇલિંગ. હા, હું આખો દાડો કોમ જ કરતી, બરાબર. વીરપુર બતાવો, ટેણીયા બે લઈ જાવ તો સ્કૂલમાં લઈ જવાનું. હું ભરેલો તો બિચારાને બે લઈ જવાનું. આપણે જઈએ, ઓઇલિંગ બોઇલિંગ ચેક કરાવીને પછી ઓફિસ. ગાઈસ, ઓઇલ ચેક કરાયું, ખાય છે એટલે એન્જિન આવી ગયું, કરાવડાવી દઈએ હવે, બરાબર. હા ફ્રેન્ડ, તો જઈએ છીએ ફઈના ઘેર. ફઈ આવવાની છે ભાઈ ઘેર તાણા. આજે ગાઈસ, આજે થોડું લેટ નીકળ્યું. આજે ફઈને ફુવા આપણા ઘેર ખાવાના છે તો જઈને જઈએ ફટાફટ ઘેર. હાય ફ્રેન્ડ્સ, તો ઘેર આવ્યો હાલ. આજે લેટ થઈ ગયું. અને હેમો બનાવે છે વઘારેલી ખીચડી. હેમો આપણો કારંટા વાળો ટેસ્ટ લાગે ખીચડીનો. અલગ. હાય ફ્રેન્ડ્સ, તો જામફળ ખાઈએ છે તારક મહેતા જોતા જોતા.
बाबूजी, हमारी बहू के लिए ये
અને ગધો આવ્યો છે.
देखिए ना, और मेरे लिए इतनी छोटी अंगूठी।
तो आज तू पहन लेना बस।
હાય ફ્રેન્ડ્સ, ઉપર આયા ગાઈસ, જવાનું લાયા છીએ અને એમાં વાતો કરું છું. હાય ફ્રેન્ડ્સ, ખેપટ ખાય છે જવાનું ખાવા લાગુ ને એટલે પોતે જલ્દી. ગાઈસ, મસ્ત હોઈ ગયા. સવારમાં વહેલું ઉઠવાનું છે, લગ્નમાં જવાનું છે.
The next day.
હે ગાઈસ, મસ્ત નાઈ ધોઈને સવાર સવારમાં ફ્રેશ થઈ જાય ને, લગ્નમાં જવાનું છે. એટલે અત્યારે દુકાને જાઉં છું પાણી આપવા. આ પાણી લઈને જવાનું દુકાને. હા ફ્રેન્ડ, તો મસ્ત આયા દુકાને બુકાને જઈને પાણી આલીને આપણે દે જાજો. આપણે માથું તાવ રાખવું અને અમુક કપડો ધોવો છે. પછી 9 વાગે ન્યા કરવાનું છે લગ્નમાં. જો કપડો ધોઈને સૂકવી દીધા, કપડો બદલી દીધો, પાછો જબ્બો પહેરી. ગાઈસ, મજૂર ને લેવા જવું. ગાઈસ, તો મજૂર ને ઉતાર્યા દુકાને. ગૂગલ સ્પ્રે જઈએ છીએ તો નીકળ્યા. ગાઈસ, આવી ગયા અમે, બેઠા અને મસ્ત ચા પીએ છીએ. ગાઈસ, તો જૈનાડી આવી છે, લેવા જઉં છું જૈનાડી. તો આવી ગયો. તો જમવા જઈએ છીએ, જમીન પછી ફરાર. જૈનું જૈનું. ગાઈસ, જમી લેવા. હે ગાઈસ, તો જમી લીધો, હવે જઈએ ઘેર, ઘર બાજુ પ્રસ્થાન કરીએ. ન્યા કરીએ. હાય ફ્રેન્ડ્સ, તો ઘેર આયા. ગરમી થઈ ગઈ બૈડામાં.
ગાઈસ, તો દુકાને જાઉં છું, કબૂતરને માળો બનાવવાનો તો પૂઠું લેવા જાઉં છું. હેડો તા. ગાઈસ, આ રે પૂઠા બોક્સ જોઈએ. ગાઈસ, કબૂતર માળો બનાવો. કબૂતર અહીં માળો બનાવે છે. એ પેલો માળો છે ને પડી જાય છે, એ મીટર ઉપર બનાવે છે ને એટલે આ છે ને આ બોક્સ મિલવાનું છે. અને ઓને પાવભાજી નામ લીધું ને એટલે કાતર હાલવા આવી. એ એમલી પાવભાજી નામ લીધું, કાતર આવી એટલે નહીં આવે હો પાવભાજી. કાલે હોજે એ બગર છે. એ માળો બનાવું છું કબૂતર માટે. ટેટ મેટ થઈને પોતો મારે. હું કમારું, હું કમારું ભાઈ. હે ગાઈસ, તો કબૂતર આટલી જગ્યામાં માળો બનાવે છે એટલે મેં પૂઠું બનાવ્યું છે લાંબુ.
તો ગાઈસ, અત્યારથી પતંગો ઉડવાનું ચાલુ થઈ ગઈ.
એટલો બધો ભાર મારે જેટલો ભાર થોડો કબૂતર આવે છે.
દેખી શકો છો તમે, અત્યારથી પતંગ ઉડવાનું થઈ ગયું અને આ બે ઝઘડો છે.
જાજો જાજો, તું ચેક કર, હું નહીં.
જો પડી જાય તો લવણાઈ મારે તને.
તને એક લાવવાની મારે.
એક મારે, એક લવણાઈ બસ પડી.
પડતાના.
આમ તો નહીં પડે હે.
એક રહો દે. ગાઈસ, ચેક કરે છે. મારી એન્જિનિયરિંગ બરાબર નથી ને એટલે એ કન્ફર્મ કરવા દે, એપ્રુવ કરવા.
હેલો તમા જલ્દી.
કબૂતરને મૂક્યા બી છે.
બોલે કે પડે તમે શું કરો?
પણ નહીં પડે તો તું શું કરે? ગાઈસ, કબૂતર જોડે જાઉં છું.
લીવે કે લઈ જઈ.
કૂતરા માટે સ્પેશિયલ ખીચડી
બનાવી હા અમે.
ના બનાવી નહીં, વધે નહીં તો ખાઈ યાર. ચા બને છે.
આપણે હમણાં ઝઘડા ચાલે છે.
તો માટે નહીં બનાવતી ચા, તાતે બનાવી પી લેવાની.
તો હે
તારે હાથ નહીં આલે?
ઓકે, ચા નહીં પીવું આજે. બનાવે તો બે બનાવે તો પણ ચા નહીં પીવું ભાઈ. હા,
હવે ના પીધા, જા, ના પીધા, જો
ના પીતા જા.
જો.
હા, તમે હોભળ્યું પેલા હું બોલીએ બસ વિડીયોમાં. એ કબૂતર આવ્યું,
આપણે તો કોમ કરવા લાવ્યો, કોમ કરવા.
એક કબૂતર આવ્યું.
કપડા, કપડો, વાહણો,
હજી એક વસ્તુ રહી ગયું.
ચા,
હા, ખાવાનું.
આ ચાયો મેલવાની. આપણે તો આ ધંધા કરી ખાવાના,
અરે પણ ચાલુ રાખો.
આ બધા ધંધા કરવાના.
ચાલ દે ને, ચાલ લે આવજે. હા, મામાને ચાલ લે આવજે. રાઈસ ચા પા હું જૈના અને હેમો ચા આપવા જઈએ છે પપ્પાના દુકાને.
આ તો લઈ આલીની પાછો
આગળ જા.
My Oba is this Loba. My Oba is this Loba. ચાલી અને પુદીનો ને એવું લઈને જઈએ છીએ. લાલ લાલ ગુલાબ. તમે જુઓ જૈનાડી કબૂતર હારો જુગાડ તો કર્યો છે. ગઈ સાહેબ, ચોથી વાર પોતું થાય છે.
उम्र भर मैं तुझे देखता ही रहूं, इस खता की हर सजा मंजूर है।
ગાઈસ, તો કાચની બહેણી તૂટી ગઈ એનાથી ભૂલથી થયું હશે કશું, તૂટી હશે, કોઈ નહીં.
એના પીસ ક્રેક થી ખોખરી થઈ,
મીઠાવાળી છે, એના જાતે જ ક્રેક થઈ છે ભાઈ. આપણે મજબૂત બહેણી લાવી દેવું.
ખોખરી બોલતી હતી ને.
આપણે મજબૂત બહેણી લાવી દેવું યાર, ટેન્શન કાંઈ લેતા. ગાઈસ, મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ જાય, પૂજા કરીને પછી મળીએ. નાહી ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયો, પૂજા કરીને મળીએ. હા ફ્રેન્ડ્સ, મસ્ત પૂજા કરી લીધે,
કેટલા વાગ્યા?
ખાઈ લીધું છે મેં તો સવારે. ખાતી વખતે થોડીક ચકરી ખાઈશ, એમ મને ખાઈને પછી ચકરી ખાઈશ.
હાય ફ્રેન્ડ, તો ચકરી એ બી અત્યારે પપ્પાને એમ જમવા રોટલો ને શાક.
આખે હું ચકરી કવા શીખલી લઈએ.
આપણે ચકરી
આ શાક કવા.
ચકરી તો. હાય ફ્રેન્ડ, મસ્ત ખાઈ ચકરો ચકરો ખાધો. હાય ફ્રેન્ડ, તો ઉપર આ વિડીયો એડિટ કરવાનો છે યાર બહુ. અને એમ મારે ગમેલો એટલે એને ફોલો કરી લેજો ઇન્સ્ટાગ્રામ પર.